પાદરા નજીક દારૂની મોટી હેરાફેરી પકડાઈ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરોની હિંમત યથાવત છે. પાદરા તાલુકાના સાંગમા ગામ પાસે આવેલા આશીર્વાદ ફાર્મમાંથી દારૂની મોટી હેરાફેરીનો ભાંડો ફૂટ્યો છે. વડોદરા તાલુકા પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે ભાયલી ફાટક પાસે વોચ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન બાતમી મુજબની બનેલો કાર દારૂ ભરીને આવી રહી હતી. પોલીસને જોઈ કાર ચાલક વાહન ભગાવ્યું હતું. પોલીસે પીછો કરતા કારને સાંગમા ગામ તરફ રોંગ સાઈડમાં દોડાવી આશીર્વાદ ફાર્મની અંદર લઈ જવાઈ હતી. અંધારાનો લાભ લઈ કાર ચાલક સહિત બે ઈસમો ફાર્મની દિવાલ કૂદી નાસી છૂટ્યા, જ્યારે ભાગવાનો પ્રયાસ કરતા ત્રણ ઈસમોને પોલીસે સ્થળ પરથી ઝડપી લીધા. પોલીસે તપાસ કરતા ફાર્મના ખુલ્લા શેડ નીચે તથા કારની ડિક્કીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ 106 પેટીઓ મળી આવી હતી, જેમાં કુલ 2360 બોટલો અને ક્વાટરિયાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એક બલેનો ફોર વ્હીલર કાર, ચાર મોપેડ ટુ વ્હીલર, જેમાં બે બે પેટી દારૂ ભરેલી હતી, ચાર મોબાઈલ ફોન, આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 19,000 મળી કુલ રૂપિયા 17,93,250નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પકડાયેલા આરોપીઓમાં દીપેન ઉર્ફે ભટુ પ્રમોદભાઈ ભટ્ટ, રહે મહાલક્ષ્મી સોસાયટી, પાદરા, યુવરાજ જયંતિભાઈ પરમાર, રહેવાસી બામણિયા કુવા પાસે, પાદરા, હાર્દિક સુરેશભાઈ પટેલ, રહેવાસી વધુપુલા ખડકી, પાદરા. જ્યારે બે આરોપીઓ સ્થળ પરથી ફરાર થયા હોવાનું પોલીસે જણાવ્યું છે. પોલીસે ગુનાહિત કાવતરું રચી આર્થિક ફાયદા માટે દારૂની હેરાફેરી કરવાના ગુનામાં આરોપી નંબર 1થી 5 સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને ફરાર આરોપીઓની શોધખોળ તેજ બનાવી છે. દારૂબંધી વચ્ચે ફરી એકવાર પોલીસની સતર્કતાથી બુટલેગરો પર મોટો પ્રહાર થયો છે.